એલા અહીંયા આજ કાં કોઈ દેખાતું નથી. ઉભો રે, ઓલાને ફોન કરું. ક્યાં
बे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ક્યાં હો? ક્યાં હો? અહીંયા આવ આપણે હોટલે. હા ભલે. લા હજી કાનો આવ્યો? દસ વાગ્યા હો.
મારો વાઘ આવ્યો ભાઈ.
ક્યાં હતો એલા તું?
હું ક્યાં હતો?
હા તું, એ તને ખબર હોય.
આ બેઠો તો માં એ આ ઈ હવે
ક્યાં હવે રે? હાલ આપણે ગાંઠિયા ખાવા જાય, બહુ ભૂખ લાગી.
હાલ હાલ જલ્દી ચાલુ કર.
ઉભો રહો, ઉભો રહો, ઓલાને ફોન કરું. ક્યાં ઓલો આપણો નવો ભાઈબંધ? હાલો, ક્યાં હો ભાઈ? હાલને ભૂખ લાગી, ગાંઠિયા ખાઈ આવી. આવો ને? હાલ ભલે હાલ.
કેટલી સીટી આવશે?
એ આવશે તમે
એ તારો હગો આ ડબલ ટેપ હોય.
એવું.
જવા દે, જવા દે, જવા દે.
ઓય ઓય ઓય, આમાં પેટ્રોલ નથી, હાલીને જવાનું.
તો હવે શું કરશું? પાણી નાખી દે
પાણી નું આવે આમાં તારો બાપ.
તો શું આવે?
એમાં ડીઝલ નો હાલે,
તો
પણ ડીઝલ ના પૈસા તો દે એટલે લેતા આવ્યા.
પણ એમાં ડીઝલ નો હોય, ટ્રેક્ટર માં હોય.
લે એવું હે તો હાલો, હવે શું કરશું?
હાલીને વયા જાય.
હાલ હાલ, આપણે જાય તો હી. પણ જ્યાં ઓલો લગરા કાકાની વાડીની આ બાજુ ઓલો વડલો એ ખબર, ત્યાં ઓલો ભૂત થાય, ઓલો ઓલો કાંઈક એવું થાય ભૂત.
હા બરાબર. હા, એ ઓલો બાબરા જેવું કઈક નામ છે ને.
ભાઈ
હું જાઉં હું જાઉં ભાઈ, મને બીક લાગે.
આય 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 આય, ક્યાં જવું છે?
ક્યાં જાવું?
મને બીક લાગે,
હાલ તો ખરી
કાંઈ નો થાય. આઈને તો ભૂત આ તને પકડી રાખો.
મને પકડી રાખ. ભેગા રહી ગયો મને.
હા પણ તારી ભેગા.
અહીંયા ભૂત થાય એટલે આમ જવા દે
અરે ભાઈ તું વાતું કર માં નહીં આવે, બંધ થા તું.
એ ભાઈ તો મને બીક લાગે.
કાંઈ કાંઈ નથી થતું
એવું હે તો હાલ. ભૂત થયું તો એ હવે થાય.
ભાઈ, તું રેવા દે. આ બીએ હે ભાઈ, તું રેવા દે. એલા એ ભાઈ, કાંઈ નો હોય, કાંઈ નો હોય.
હાલો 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 હાલો, આગળ જાય હાલો.
હાલો
નહીં, આ એ જ વડલો કે ત્યાં ભૂત થાય?
ભાઈ
એ છે ભાઈ, તને પણ કાંઈ નો થાય આમાં. ભૂત ભૂત કાંઈ નો હોય. ક્યાં હે જો આમાં ક્યાં?
જોવા જાવ
જા, તને હરખ છે ને.
તો ભાઈ, આ ભૂતનું સ્વિમિંગ પૂલ.
એ એમાં જાતો નહીં, એમાં ભૂત ખેંચે.
અહીંયા એક એ
હવે ના આવે. એ ના ભાઈ, ના આવે, ના આવે.
એ ભાઈ તું તો મને પકડ, તું મને પકડ, તું
એક ડૂબકી
એ ના ભાઈ ના, એમાં ભૂત તને ખેંચી જાહે.
મને પકડ. તું નો જાતો વળી, તું પકડી જઈ.
તો હાલો, નથી જવું, હાલો.
હાલ હાલ, બેઠો ઉતર, આપણે ગાંઠિયા ખાવા જાવ તો
ભાઈ એમને આપણે થોડાક આગળ ગયા ને ભૂત આવ્યું હતું.
તો આપણી દેવાઈ જા.
ભાઈ
આને તો જો પણ બીક લાગે.
તું થાન મનો બે દે ભાઈ.
તો ઘરે રહેતા હોય તો એ
તો વયો જાવ.
એ ના આવે, ત્યાં આવશે ભૂત.
તો ન્યા ઓલી બાજુથી ભૂત આવશે હો.
આ ના ભાઈ, તો નથી જવું.
હાલો, આપણે વડલો જોવા જઈએ.
હાલો હાલો હાલો.
આ ના ભાઈ યાર,
એ ભાઈ આવે, હાલ ને પણ એક
હાલ તો વયો જા જા.
પણ ભૂટકું તો બાબરું
ફેર. ના, કાંઈ નહીં થાય ને ભાઈ, એક ફેર.
એ નું આવી યાર.
અરે ભાઈ, હાલ ને પણ આમ હાલ ને.
આ આ જો ભૂતનું સ્વિમિંગ પૂલ.
આજુ
કેટલું ઊંડું છે?
બહુ ઊંડું.
અહીં ડૂબકી મારવા દે, અહીં અહીં ડૂબકી મારવા દે.
એમાં હાથ નાખમાં, એમાં હાથ નાખમાં, એમાં.
એ ભાઈ, તું વયો જાય તો વળી કોણ આવશે?
ના એ ના ના, એમાં ડૂબકી નો મરાય, એમાં આવી જા.
આમાં શું થાય?
એમાં ખેંચી લે તને ભૂત.
આ આને નવડાવી દે. દસ દી થયા નથી આવ્યો,
ના ના ના.
દસ દી થયા નથી આવ્યો.
હાલે ભાઈ, જાવું છે તારે?
હાલ હાલ.
ના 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 ના, મને
રેવા દે, રેવા દે, રેવા દે.
કા આ આ કોકે બીજું કોકે નાવા આવે જો.
ના આવે. આયેલા ભાઈ, આ તો ના આવે.
આ કોણ?
કોણ છે?
આ ભાગો, આ ભૂત છે. આ ભાગો. આમ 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 ભાગો.
આ ભાઈ તો મારે
એટલે ગાંઠિયા વામાં પડ્યા હો.
બાબરો આવ્યો તો.